અમેરિકાના કેલિફોર્નિયાના નેવાર્કમાં એક ભારતીય મૂળની જ્વેલરી શોપમાં લૂંટનો મામલો સામે આવ્યો છે. નેવાર્કના ન્યૂયોર્ક મોલની સામે એક ભારતીય મૂળના જ્વેલર્સના શો-રૂમમાં એક ડઝનથી વધુ લૂંટારાઓએ લૂંટ ચલાવી આતંક મચાવ્યો હતો. 3 મિનિટમાં જ સમગ્ર લૂંટને અંજામ આપી ફરાર થઈ ગયા હતા. આ ઘટનાએ સૌને ચોંકાવી દીધા હતા. લૂંટારાઓએ શોરૂમમાં ભારે તોડફોડ મચાવી હતી. પ્રત્યક્ષદર્શીઓએ જણાવ્યું હતું કે લગભગ 12થી 15 પુરુષો અને મહિલાઓએ માસ્ક અને ગ્લોવ્સ પહેરીને શોરૂમમાં ઘૂસીને ભારે આતંક મચાવ્યો હતો. લૂંટારુઓ ચાર અલગ અલગ કારમાં આવ્યા હતા. તેઓ સોનાની વીંટી, મોંઘી ઘડિયાળ અને હીરાના હારની ચોરી કરી હતી. પોલીસના જણાવ્યા અનુસાર લૂંટમાં વપરાયેલ બે વાહનોને જપ્ત કરવામાં આવ્યા છે, જે ચોરીના છે. જો કે હજી સુધી આ મામલે કોઈની ધરપકડ નથી કરવામાં આવી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.